નમસ્કાર ખેડૂત મિત્રો, આજે એક નવા ખેડૂતની વિઝિટે, એક નવા જીરાના ફિલ્ડની વિઝિટે જ્યારે આપણે લુણીધાર ગામ એવા તાલુકો અમરેલી, તાલુકો જિલ્લો અમરેલી, લુણીધાર ગામ ઉપર અમારા ફાર્મર મિત્ર એવા અરવિંદભાઈ હપાણીની વાડીએ અને જે દેવસી બાપા છે અમારી હારે, જે આ જીરાની ટ્રીટમેન્ટ અમારે દેવસી બાપા બધા સ્પ્રે કરાવે છે અને પિયત આપે છે, ખાતર નાખે છે, એટલે એમણે ભાગ્યું રાખ્યું છે. એટલે દેવસી બાપાની દેખરેખ રીતે જે આ જીરું અત્યારે આ તમે જોઈ રહ્યા છો એ ઊભેલું છે. અને ખાસ અમારા પ્રગતિશીલ ખેડૂત મિત્ર એવા, આમ તો અમારે ભાણિયાભાઈ પણ થાય છે ચિત્તલના, અને અરવિંદભાઈ હપાણી એમનું નામ છે. અરવિંદભાઈ, તમારો એક મોબાઈલ નંબર બોલી દેજો.
9725981208.
ઓકે, આ એમનો મોબાઈલ નંબર છે. અને આ જે દેવસી બાપા અને અરવિંદભાઈ આ જીરા, આ કેટલા વીઘાની અંદર દેવસી બાપા આપણે
25 વીઘાનું.
જીરાનું વાવેતર કેટલા વીઘામાં છે આ?
25 વીઘાનું.
25 વીઘાનું વાવેતર છે ખેડૂત મિત્રો. અને આ કેટલા દિવસનું જીરું થયું છે અરવિંદભાઈ? કઈ તારીખની આ વાવેતર આપણે કરેલું છે?
11મા મહિનાની 14 તારીખ.
11મા મહિનાની 14 તારીખે વાવેતર કરેલું છે ખેડૂત મિત્રો. એટલે 72થી 75 દિવસનું આ જીરું થયેલું છે. અને આ કયું બિયારણ છે? આ વેરાયટી કઈ છે?
મંતવ્યનું 9 નંબર.
મંતવ્યનું 9 નંબર આ જીરું છે. અને તમે ક્યાંથી લીધેલું હતું આ?
બિપિનભાઈ માંગરોળિયા પાસેથી, ચિતલ.
ચિત્તલ, બરાબર ને? શ્રી રામદેવ એગ્રો સેન્ટર ચિત્તલ, અમારે ત્યાંથી જ અમે આ જીરાનું વાવેતર કરાવેલું છે. આ વેરાયટીનું નામ છે મંતવ્ય 09, જે સારામાં સારી ફૂટ, ઝાઝા માળ આવવા, વરિયાળી વધારે બેસવી અને હાઇટ પણ તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો કે જે આ જે 72થી 75 દિવસનું જીરું છે અને આની અંદર 2થી 3 માલ કમ્પ્લીટ થઈ ચૂક્યા છે. અને ખાસ ખેડૂત મિત્રો, જો આની અંદર વાત કરવામાં આવે તો દેવસી બાપાને આપણે પૂછ્યું કે દેવસી બાપા, આની અંદર સ્પ્રે કેટલા કરેલા છે દવાના?
આની અંદર 5થી 6 પરી મારેલા છે.
5થી 6 દવાના રાઉન્ડ કરેલા છે, સ્પ્રે મારેલા છે ખેડૂત મિત્રો. આ સારામાં સારી અત્યારે પરિસ્થિતિની અંદર જીરું ઊભેલું છે. ખાસ ખેડૂત મિત્રો, આ તમને બતાવવાનો આગ્રહ અમારો એટલા માટે હોય છે ખેડૂત મિત્રો કે જ્યારે આવા જીરાના ફિલ્ડ ઉપર જ્યારે આવી ટ્રીટમેન્ટ તરીકે આવા સારા બિયારણોનો જ્યારે વાવેતર કરેલું હોય ત્યારે આપણે ઓછા ખર્ચે વધારે ઉત્પાદન લઈ શકીએ છીએ. જ્યારે 72-75 દિવસનું આ જીરું છે, માત્ર ને માત્ર 5થી 6 રાઉન્ડ જે દવાના મારેલા છે અને એમાં પણ કોઈ ભારે હેવી હેવી કોઈ રાઉન્ડ કરેલા નથી, ફંજીસાઇડ પણ વાપરેલા છે.
નથી.
અને જેમ કે આપણે વાત કરીએ કે ભાઈ અરવિંદભાઈ, આપણે આની અંદર આપણે જે હમણાં પોટાશ આપ્યો હતો, તો આ 25 વીઘાના જીરાને વાવેતર અંદર આપણે જે પોટાશ આપ્યો છે, જે પાંચ તારા પોટાશ, જે ગંધક જેને ડીપી નામથી આપણે ઓળખીએ છીએ, એ કેટલા કિલો આપેલો છે?
100 કિલો.
100 કિલો તમે આની અંદર પોટાશ ઉડાડેલો છે, બરાબર ને? એને કેની ભેગો ઉડાડેલો હતો કે ખાલી એમ જ ઉડાડેલો હતો?
રેતી, રેતી.
રેતી ભેગો ભેળવી અને કોઈ પણ ખાતર સાથે મિક્સ કરેલ ન હતું. આપણે જે ગંધક આવે છે એ 100 કિલો 25 વીઘાની અંદર ઉડાડેલો છે. એટલે એ પ્રતિ વીઘા દીઠ 16 વીઘાના 4 કિલો પ્રતિ વીઘા દીઠ આ આની અંદર આપણે પોટાશ આપેલો છે. કોઈ બહુ મોટા રાઉન્ડ કરેલા હોય, કોઈ ગેલેલિયોના રાઉન્ડ કરેલા હોય કે અન્ય કોઈ પણ મોટા મોટા રાઉન્ડ કરેલા નથી, એમ છતાં પણ આ જીરું જે છે એ ખાસ સુપરમાં સુપર અવસ્થા અને સારામાં સારું ઓછા ખર્ચે ઉત્પાદનની જે આપણે વાત કરીએ છીએ ખેડૂત મિત્રો, એની અંદર જો આપણે આ દાખલો બેસે એવી વાત છે. પણ આની પાછળનું કારણ શું છે કે બહુ ઊંચા ફૂગનાશકો નથી વાપરેલા, બહુ ઝાઝા ગ્રેડો નથી વાપરેલા, બહુ ઝાઝા ખાતરો નથી આપેલા, છતાં પણ આ સ્થિતિએ જ્યારે જીરું છે તો ખેડૂત મિત્રો આપણે એની જે સ્ટ્રીક છે એને શેના કારણે આ થયું છે, તો એની ઉત્તમમાં ઉત્તમ જો તમને સ્ટ્રીક હું તમને કહું તો આજે તમને અત્યારે સ્પ્રિંકલર દેખાઈ રહ્યા છે, આ એની કમાલ છે. ખેડૂત મિત્રો, જીરું જે સેન્સિટિવ પાક છે અને જ્યારે સેન્સિટિવ ઝોનની અંદર એટલે કે જ્યારે 70-80 દિવસે આપણો પાક જીરાનો પહોંચી જતો હોય છે ખેડૂત મિત્રો, ત્યારે ખાસમાં ખાસ પિયતની જો આપણે એને સારી રીતે જો પિયત ન કરવામાં આવે તો આ જીરું કાં તો ઉત્પાદન ઓછું આવે છે અથવા તો ફંગસ એટલે કે કાળિયો અથવા તો સુકારો આવી જવાનો પ્રશ્ન મોટો આવે છે. ખેડૂત મિત્રો, આની અંદર જ્યારે અમે દેવસી બાપાને અને અરવિંદભાઈને પૂછેલું ત્યારે આને જે જીરું છે એ ઉગાડવામાં જે 3 પિયત આપેલા છે ખાલી એ જ ખાલી છૂટું પાણી આપેલું છે, ત્યાર પછી આમાં સ્પ્રિંકલરથી જ પિયત આપે છે. અને આની અંદર અરવિંદભાઈ આપણે તમે આ કઈ ટ્રેક્ટરે વાવેલું છે કે છાંટેલું છે જીરું?
હાથે સાટેલું.
હાથે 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 છાંટીને.
હાથે છાંટેલું છે. કોણે છાંટ્યું છે આ?
મેં પોતે સાહેબ.
તમે પોતે. જો આવા પ્રગતિશીલ ખેડૂતોની પાસેથી આપણે આવી માહિતી લઈએ ખેડૂત મિત્રો, તો અન્ય ખેડૂત મિત્રોને પણ આવી માહિતી સારી નીવડતી રહે. અમારો એવો હેતુ હોય છે, એટલા માટે અમે પ્રગતિશીલ ખેડૂતોની અમે મુલાકાતો કરતા હોય છે, એમના ફિલ્ડ ઉપર જતા હોય છે, અમે કાંઈક આમાં શીખવાનો પ્રયત્ન કરતા હોય છે અને કાંઈ જરૂર હોય તો માહિતી આપવાનો પણ પ્રયત્ન કરતા હોય છે. એવા જ અમારે અહીંયા બાજુની અંદર બાજુની વાડીએ પણ અમારે ઘનશ્યામભાઈએ પણ આ જ નંબરનું જીરું વાવેલું છે, જે મંતવ્ય 09 છે, એમની મુલાકાતે પણ આપણે જવાનું છે. અને ખાસ ખેડૂત મિત્રો, આ 3 પિયત છૂટું પાણી આપ્યા પછી સ્પ્રિંકલરથી જ પાણી આપે છે. ખેડૂત મિત્રો, જો આવી નવી ને નવી ટેકનોલોજી આવીને આવી જો આપણે પદ્ધતિ અપનાવીએ તો ખાસ આપણે આપણા પાકને ફૂગથી આપણે કંટ્રોલ કરી શકીએ છીએ. ખેડૂત મિત્રો, વધારે એ કહેવાનું હતું કે જ્યારે આપણે પિયત આપીએ છીએ જીરુના પાકની અંદર ત્યારે ભેજ વધી જતો હોય છે, તો ફૂગ ડેવલપ થવાનો ખૂબ જ ચાન્સ વધી જતા હોય છે. અને જ્યારે આ વર્ષની વાત કરવામાં આવે, અત્યારે 2025ની વાત કરવામાં આવે તો ખાસ અત્યારે જે વાતાવરણ આ વર્ષે થઈ રહ્યું છે, વારે વારે બદલાવ આવે છે, અત્યારે વાદળછાયું વાતાવરણ પણ થયું છે અને આગાહીકારોની જે ફેબ્રુઆરીના પ્રથમ વીકની અંદર જ્યારે માવઠાની આગાહી આવી છે, ત્યારે જો આવી ટેકનોલોજી આવી પદ્ધતિથી આપણે જીરું, ધાણા કે ચણા કે કોઈ પણ આપણો રવિ પાક હોય એને જો પિયત આપતા હોય તો ભેજ વધવાનું પ્રમાણ રહેતું નથી, જેના કારણે આપણા જીરાની અંદર ફંગસ ડેવલપ થવાનો પ્રશ્ન આવતો નથી, જેથી કરીને આપણે ઓછો ખર્ચ થાય છે અને વધારે ઉત્પાદન આવે છે. ખેડૂત મિત્રો, આવું તમને બતાવવાનું, આવું ફિલ્ડ બતાવવાનો, આ જીરું બતાવવાનો અમારો પ્રયત્ન એટલા માટે હોય છે કે આવા પ્રગતિશીલ ખેડૂતો કાંઈક અલગ કરી અને જીરુનો પાક પકવતા હોય છે. જીરુનો પાક છે, આપણે સૌ જાણીએ છીએ, ખૂબ જ સેન્સિટિવ હોય છે. એટલે ખાસમાં ખાસ આપણે પિયત સ્વરૂપે જો આપણે આવી રીતે સ્પ્રિંકલરથી પિયત આપવામાં આવે તો આપણે જેટલું પિયત આપવું હોય એટલું જ આપી શકીએ છીએ ખેડૂત મિત્રો. તો જ્યારે આની અંદર કોઈ પણ બહુ મોટા ગ્રેડો પણ વાપરેલા નથી, પણ ખાસ જ્યારે અમે અરવિંદભાઈની વાડીએ અમે એની મુલાકાતે આવ્યા છીએ ત્યારે ખેડૂત મિત્રો એમને અમને આની અંદર એક સ્પ્રે લેવાની અમે જરૂરથી માહિતી આપશું, સલાહ આપશું કે આની અંદર જ્યારે આનો પાક હવે કમ્પ્લીટ થઈ ચૂક્યો છે, આમ ગણો તો જીરું મૂંઝડું થવા માંડ્યું છે, ત્યારે 0-0-50 એટલે કે પોટાશ કોઈ પણ ગ્રેડની અંદર આવતો હોય, 0-0-50 પણ તમે લઈ શકો છો, પછી 0-25-20 આવે છે એ પણ તમે લઈ શકો છો, સલ્ફર ને પોટેશિયમ જે રેવા કંપનીનું મિક્સ આવે છે એ પણ તમે લઈ શકો છો. આવો છંટકાવ ઉપરથી કરી દેવામાં આવે તો ફૂગની સામે પણ રક્ષણ આવે છે અને જે આ વરિયાળી બંધાણી છે એ ચમકદાર થાય છે, મોટી થાય છે, વજનદાર આવે છે, વજનદાર થાય છે અને બજાર ભાવ પણ આપણને ઊંચા મળે છે. ખેડૂત મિત્રો, આવા ને આવા નવા ખેડૂતોની તમને મુલાકાત કરાવતા રહીશું. અમારી યુટ્યુબ ચેનલનું નામ છે ખેતીની વાત અને અમારી પેઢીનું નામ છે શ્રી રામદેવ એગ્રો સેન્ટર. ખેતીની વાત અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક આપી દેજો અને આવા ને આવા વિડીયો અન્ય ખેડૂત મિત્રોને પણ ઉપયોગી નીવડે એવા હેતુસર તમે શેર કરી દેજો. આજની વાતમાં રજા આપશો. નમસ્કાર.